છેલ્લા ઘણા વર્ષોથી પાદરાના નગરજનો ઘરગથ્થુ ગેસ કનેક્શનની આતુરતાથી રાહ જોતા હતા, જે આતુરતાનો અંત આવ્યો છે. વડોદરા ગેસ લિમિટેડ દ્વારા પાદરામાં પીએનજી નવીન ઘરગથ્થુ ગેસ કનેક્શનની શરૂઆત કરવામાં આવી છે. પાદરામાં આ કનેક્શન સાથે હવે પાઇપલાઇન દ્વારા ઘરે ઘરે ગેસ કનેક્શન પહોંચાડવાનું કાર્ય શરૂ કરવામાં આવ્યું છે, ત્યારે આજથી શુભારંભ કરવામાં આવ્યો. પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના વરદ હસ્તે વિધિવત રીતે ઘરગથ્થુ ગેસ કનેક્શનની શરૂઆત કરાઈ, જેથી હવે લોકોને પાઇપલાઇન દ્વારા સરળ રીતે ઘરગથ્થુ ગેસ પ્રાપ્ત થશે. આ પ્રસંગે પાદરા નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ સહિત કારોબારી ચેરમેન અને ભાજપના હોદ્દેદારો તેમજ સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા.
ઘરગથ્થુ ગેસ કનેક્શન પાદરા તાલુકાના લોકલાડીલા ધારાસભ્ય, સુરત નગરપાલિકાના હોદ્દેદારશ્રીઓ તથા પાદરા શહેરના
પટેલ, ઉપપ્રમુખ શ્રી ગૌરવભાઈ સોની, કારોબારી ચેરમેન.
પાદરાના નગરજનો જેઓ વર્ષોથી ગેસ કનેક્શનની રાહ જોતા હતા, આજે તેમની આતુરતાનો અંત આવી ગયો છે. આજ રોજ વડોદરા ગેસ લિમિટેડ દ્વારા પાદરાના નગરમાં ઘરગથ્થુ ગેસ કનેક્શનનો શુભારંભ કરવામાં આવ્યો છે, જેનાથી ગેસ સિલિન્ડરથી છુટકારો મળશે અને ઘરે ઘરે ગેસ કનેક્શનથી મીટરથી જેટલું ગેસ વાપરીએ છીએ એટલું જ બિલ આવે એ પ્રમાણેની વ્યવસ્થા કરવામાં આવેલી છે અને પોતાના ઉપયોગ પ્રમાણે સૌ કોઈ ઘરે જ બર્નર ઓન કરે અને ગેસ મળી જાય એવી સુવિધા આજથી શુભારંભ કરવામાં આવ્યો છે. અને વધુમાં વધુ લોકો, નગરજનો આ ગેસ કનેક્શન લે તેની વ્યવસ્થા માટે વૈકુંઠધામ સોસાયટીમાં વીજીએલની, વડોદરા ગેસ લિમિટેડની ઓફિસ શરૂ કરવામાં આવેલી છે. ત્યાં જઈ નગરજનો પોતાનું કનેક્શન લેવા માટે ફોર્મ ભરી શકશે અને તેનો નિયત ચાર્જ જે વસૂલવામાં આવે છે તે ભરીને તેઓ ગેસ કનેક્શન મેળવી શકશે.